મારી પાસે બાવન પત્તા છે. હવે હું આ પત્તાને આમાંથી, તમે મુકેશભાઈ ગમે ત્યાં મને સ્ટોપ કહીજો, ગમે ત્યાં સ્ટોપ કહીજો.
સ્ટોપ.
આ પત્તું એક લઈ લ્યો.
ઉપરનું કે નીચેનું?
ઉપરનું જે છે બધા જ, આ આ જે આ જે દેખાય છે ઈ.
હા.
મને નથી ખબર કયું છે. એક પત્તું લઈ લ્યો અને કેમ મને નહીં દેખાડ હજી, મારે તો આમ કેમેરા સામું દેખાડી દો.
હા હા
મારે આંખે પટ્ટી બાંધેલી છે.
હા.
એ પત્તું તમારી પાસે રાખી મૂકો. હજી હજી એકવાર બીજું.
સ્ટોપ.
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 હવે લઈ લ્યો એક પત્તું. હવે એ કેમેરા સામે દેખાડી દો. મારી આંખે પટ્ટી બાંધેલી છે. હવે એ બંને પત્તા છે ને, આમાં તમે ગમે ત્યાં મૂકી દો, મને નથી ખબર ક્યાં છે એ. મૂકી દો. મૂકી દીધા?
હમ.
મૂકી દીધા બંને?
હા, મૂકી દીધું.
હા, હવે આને હું વાટી નાખું છું. જો, મારી આંખે પટ્ટી બાંધેલી છે, બરોબર?
હા.
મારે મને ખ્યાલ નથી કે આમાં તમે કયું પત્તું, મને ખ્યાલ નથી કયું પત્તું છે. હું છે ને, હું આમ સેજ સેજ આમ સૂંઘવાનો પ્રયત્ન કરું છું. હવે આ જે પત્તા છે તમારા બે સિલેક્ટ કરેલા, એ બે પત્તાને મેં આમાં મારી અનુભવના આધારે મેં કંઈક પ્રયત્ન કર્યો છે. હવે હું તમારી સામે હું ખોલી અને આમ દેખાડું છું. જે બધા પત્તા હશે ને, જે તમારા બે પત્તા હશે ને, એ બે છે ને એ તમને દેખાય છે, બીજા નહીં દેખાય.
હમ. હા હા.
આ બે હતા, આ બે જ હતા.
ઓકે. ઓકે ઓકે, આ બે હતા.
હું કેમેરા સામે દેખાડું છું.